લગ્નની લાલચમાં લૂંટેરી દુલ્હને ફસાવ્યા ત્રણ યુવાન. ગાંધીનગરમાં લૂંટેરી દુલ્હનોએ ત્રણ યુવાનો સાથે છેતરપિંડી કરી દસ લાખ રૂપિયા લઈ લૂંટેરી દુલ્હનો ફરાર.
કે જે ફરિયાદી છે ચિન્મયભાઈ વિષ્ણુભાઈ સુમાભાઈ પટેલ, તેમને તેમના જ ગામના રૂપાલ ગામના શૈલેષભાઈ કનુભાઈ પટેલે એક છોકરી બતાવેલી હતી. આ શૈલેષભાઈ કનુભાઈ પટેલ પોતે મીડિયેટર છે. તેમને ફરિયાદીને એક છોકરી બતાવતા, છોકરી ફરિયાદીને પસંદ આવતા, એમના ફોટાસ જોતા ફરિયાદી તથા તેના ભાઈ અને એના કાકા, જે વલસાડનું ચીખલી ગામ છે, તેની સાથે મીડિયેટર સાથે છોકરી જોવા ગયેલા. છોકરી પસંદ આવતા છોકરીની લગ્નની બાબતે વાતચીત કરેલી. છોકરીએ પોતાને દાંતનું ઓપરેશન કરાવવાનું હોય તે બહાનાથી પોતે પિયર જતી રહેલી. આ પિયરમાંથી તેણે ફરિયાદી પાસે ચોવીસ હજાર રૂપિયા રોકડા માંગેલા હતા. જે ફરિયાદીએ જણાવતા કે દાંતની ટ્રીટમેન્ટ હું ગાંધીનગર કરાવીશ તેવું છોકરીને જણાવતા છોકરીએ પસંદ ના આવતા પોતે મોબાઈલ બંધ કરી દીધેલો હતો અને તેને બરબાદ કરી નાખ્યો તે પ્રકારની ધમકી આપેલી. જે બાબતે ફરિયાદીએ મીડિયેટર શૈલેષભાઈને વાત કરેલી અને શૈલેષભાઈ પંદર દિવસનો સમય માંગેલો હતો. આ જ સમય દરમિયાન ફરિયાદીએ પોતાના જ ગામમાં મેહુલભાઈ જયંતિભાઈ પટેલ સાથે વાતચીત કરતા તેમને પણ મેહુલભાઈ જયંતિભાઈ પટેલે એ જ પ્રકારની હકીકત જણાવેલી કે પોતે શૈલેષભાઈને મળેલા હતા, છોકરી પસંદ આવેલી કે વલસાડ બાજુ એ છોકરી રોહિણી રાધેકાંત પટેલ સાથે જે શૈલેષભાઈ છે એમને ઓળખાણ કરાવેલી અને આર્ય સમાજની રીત રિવાજ મુજબ લગ્ન કરાવેલા હતા અને લગભગ ત્રણ લાખ ચાલીસ હજારની છેતરપિંડી કરેલી હતી. અને આ જ પ્રકારે રાંધેજા સધી માતાની ખડકી ખાતે રહેતા સંદીપભાઈ વેરાભાઈ પટેલ સાથે પણ એવો બનાવ બનેલો, જેમણે પણ શૈલેષભાઈ પટેલ મારફતે એક છોકરીની ઓળખાણ થયેલી હતી, જેનું નામ છે નયના રાજગુરુ પટેલ અને જે પણ વલસાડ બાજુ રહેતી હોય અને તેમની સાથે લગ્ન કરાવેલા અને આશરે ત્રણ લાખ પચાસ હજારની છેતરપિંડી કરેલી હતી. તો આ તમામ ત્રણ છોકરીઓએ શૈલેષભાઈ પટેલના મીડિયેટરના માધ્યમથી આ ત્રણે ત્રણ એક ફરિયાદી અને બે સહાયકો સાથે ચીટિંગ કરેલી હોય તેમના અગેન્સ્ટમાં આઈપીસી ચારસો છ, ચારસો વીસ, એકસો વીસ મુજબ ગુનો દાખલ કરેલો છે. અને આપના મીડિયા કર્મીના માધ્યમથી, આ મીડિયાના માધ્યમથી પણ હું જણાવવા માંગુ છું કે આ પ્રકારની છેતરપિંડી હાલમાં ચાલુ હોય, આ પ્રકારની લોભ લાલચથી જો કોઈ મીડિયેટર છોકરીને લગ્ન કરવાની લાલચથી આપનો સંપર્ક કરવામાં આવે તો તે બાબતે તકેદારી રાખવા પણ આપને એક રિક્વેસ્ટ છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.